રાજ્યની અંદર દિવસે ને દિવસે આત્મહત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. માનસિક નબળાઈ લોકોની સામે આવી રહી છે. અમરેલીમાં પણ એ જ પ્રકારની ઘટના સામે આવી છે. ખાંભા તાલુકાના ભાડ ગામની 25 વર્ષીય ભૂમિકા હરેશભાઈ સોરઠિયાએ ખાંભામાં એ ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતી હતી, એ જ જગ્યા પર, નોકરીની જગ્યા પર એણે આત્મહત્યા કરી છે. શું છે કારણ, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમરેલીના ખાંભા તાલુકામાં ભાડ ગામની 25 વર્ષીય ભૂમિકા હરેશભાઈ સોરઠિયા ખાંભામાં ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે. એણે ગઈકાલે ઓફિસમાં જ અનાજમાં નાખવાની ટીકડીઓ ખાઈ લીધી. એની તબિયત બગડી તો એને પહેલાં ખાંભા અને પછી રાજુલાની હોસ્પિટલમાં લઈ જવામાં આવી, જ્યાં એનું સારવાર દરમિયાન નિધન થયું. એણે આ જે ઘટનાક્રમ સર્જાયો આખો, એણે જે પગલું ભર્યું એના પહેલાં એના મમ્મી પપ્પાને એક અંતિમ નોટ પણ લખી છે. એ નોટમાં લખ્યું છે કે હું જીવ ટૂંકાવું છું, મને તમારાથી કોઈ જ વાંધો નથી, મારા પર 28 લાખ રૂપિયાનું દેવું થયું છે એટલે હું આ પગલું ભરી રહી છું, આ દેવું સહન નથી થતું એટલે આ પગલું ભરું છું. હું તમારા માટે એટલે કે માતા પિતા માટે એક સારી જિંદગીનું પ્લાનિંગ કરતી હતી, પણ બધું જ ઊંધું થઈ ગયું છે, મારા પર દેવું થઈ ગયું છે અને આ દેવું shine.com કંપનીમાંથી થયું છે. એ એના માતા પિતાને રિક્વેસ્ટ પણ કરી રહી છે કે જો થાય તો ટ્રાય કરીને પૈસા પાછા લઈ લેજો, મારા મર્યા પછી IIFLમાંથી તમને 5 લાખ રૂપિયા, IIFL એટલે જે જગ્યા પર નોકરી કરે છે ખાનગી ફાઇનાન્સ સંસ્થા, એ સંસ્થામાંથી તમને 5 લાખ રૂપિયા પણ મળી જશે, એની પ્રોસેસ કરીને એ પણ લઈ લેજો. સાથે આગળ એ પણ લખી રહી છે કે મારું PF પણ પડ્યું હશે એ પણ ઉપાડી લેજો, મને માફ કરજો, મારા લીધે તમે હેરાન થશો, પણ મારી છેલ્લી ઈચ્છા એવી છે કે મારી બોડી જ્યારે ઘરે આવે ત્યારે એકવાર મને ગળે લગાડી લેજો, મારી છેલ્લી ઈચ્છા પૂરી કરી દેજો, માફી સાથે તમારી ભૂમિ. આ પ્રકારનું એક અંતિમ નોટ લખી છે. અને યુવતીની આત્મહત્યા પછી સુસાઇડ નોટના આધારે ખાંભાના IPS Jayveer Gadhvi છે, એમના સુપરવિઝનમાં આખા કેસની તપાસ ચાલી રહી છે. પ્રાથમિક જે તપાસના આધારે તર્ક લગાવવામાં આવી રહ્યા છે, તપાસના આધારે એવું પણ કહેવાઈ રહ્યું છે કે નોકરીની લાલચમાં ખાનગી કંપની દ્વારા એની સાથે ફ્રોડ કરવામાં આવ્યું છે, એની સાથે ઠગાઈ કરવામાં આવી છે અને એ ઠગાઈમાં એ નોકરી આપનાર જે કંપની છે, જેને વાયદો કર્યો હતો, એ કંપનીએ 28 લાખ રૂપિયા માંગ્યા છે અને એણે ઓલરેડી 8 લાખ રૂપિયા તો આપી દીધેલા છે અને એના જ ચક્કરમાં એ માનસિક ટોર્ચરમાં અને બાકી બધી યાતનાઓમાંથી પસાર થઈ, એના કારણે એને આ પગલું ભર્યું છે. આ માત્ર પ્રાથમિક તારણો છે, હજુ પોલીસની તપાસ ચાલી રહી છે, આગળ શું આવે છે એ જોવું મહત્વપૂર્ણ રહેશે. આ બધાની વચ્ચે એક ખુલાસો એ પણ થયો છે કે 28 લાખ રૂપિયાનું દેવું થવાને કારણે એને આ પગલું ભર્યું છે. Telegram ID receptionist ISA Bela 00543 ID પર એ એ છોકરી છે વાતચીત કરતી હતી અને એ આઈડીમાં એણે 8 લાખ રૂપિયા જમા કરાવ્યા હોવાની રિસિપ્ટ પણ મળી છે. ભૂમિકાએ 14 જુલાઈના દિવસે શ્રીરામ બિશ્નોઈને મૈસૂર બ્રાન્ચ છે આ જે કંપનીની, એમાં 4 લાખ રૂપિયા મોકલ્યા છે, એની પણ રિસિપ્ટ મળી છે. આ આઈડી ધારક જે છે એ ભૂમિકા પાસેથી વધારે રૂપિયાની માંગણી કરતો હતો, એને ટોર્ચર કરતો હતો અને ભૂમિકાએ અગાઉ આપેલા પૈસા પાછા આપવાનું એણે કહ્યું એ આઈડી ધારકને, રિસેપ્શનિસ્ટવાળા, તો એણે પૈસા પણ પાછા ન આપ્યા. ભૂમિકાએ પૈસા પાછા ન આપતા એવું પણ કહ્યું કે હું અંતિમ પગલું ભરી લઈશ, તો એ છતાં પણ એને પૈસા પાછા ન આપ્યા. આ સિવાય એને અનાજમાં નાખવાની ટીકડીના ફોટોઝ પણ મોકલ્યા હતા એ આઈડી ધારકને, છતાં પણ એને કોઈ જવાબ ન મળ્યો. આ આઈડી ધારક એ આ યુવતીને સતત માનસિક ત્રાસ આપી રહ્યો હતો, પૈસા આપવા ટોર્ચર કરી રહ્યો હતો, એવી વાત પણ અત્યારે સામે આવી છે. ભૂમિકાએ એ અંતિમ નોટ લખી છે, એમાં shine.comનો ઉલ્લેખ કર્યો છે. આ shine.com અને આ જે રિસેપ્શનિસ્ટવાળું આઈડી છે બંનેને કોઈ સંબંધ છે કે નહીં એ તપાસનો વિષય છે. એણે અંતિમ નોટમાં shine.comનો ઉલ્લેખ કેમ કર્યો, એણે 28 લાખ રૂપિયાનું દેવું કેમ કર્યું, એ બધા જ પ્રશ્નો છે અત્યારે યક્ષ પ્રશ્નોની જેમ સામે ઊભા છે. 28 લાખ રૂપિયા કયા કારણોસર આપ્યા એ પણ સૌથી મોટો સવાલ છે. એવું પણ કહેવાઈ રહ્યું છે કે નોકરી આપવા માટે આખું જે ઓનલાઈન પોર્ટલનું આખી જે જાળ ચાલે છે એ કેટલી ખતરનાક હોય છે એ આ ઘટના છે એ સાબિત કરે છે. જો કે એ તપાસ થવાની બાકી છે કે ઓનલાઈન નોકરી આપવાવાળી કંપનીએ આ જાળ આખી ફેલાવી હતી જેમાં આ છોકરી ફસાઈ ગઈ છે અને એને એના કારણે આ પગલું ભર્યું છે કે બીજું કોઈ કારણ છે એ પણ તપાસનો વિષય છે. પણ અત્યારે તો એક પરિવાર છે કે જેણે પોતાની દીકરી ગુમાવી છે અને એણે અંતિમ પગલું ભર્યું છે અને અંતિમ નોટ પણ લખી છે. તો અત્યારે તો તપાસ ચાલી રહી છે, તપાસના અંતે શું સત્ય સામે આવે છે એ જોવાનું રસપ્રદ રહેશે. તમે શું માની રહ્યા છો આવી ઘટનાઓ પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.